આકાશવાણી ભુજ, સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. લોકસભામાં ગઈકાલે ઓનલાઈન ગેમિંગ પ્રોત્સાહન અને નિયમન ખરડો 2025 પસાર થયો. આ ખરડો ઈ સ્પોર્ટ્સ અને ઓનલાઈન સોશિયલ રમતોને પ્રોત્સાહન આપે છે, જ્યારે હાનિકારક ઓનલાઈન મની ગેમિંગ સેવાઓ પર પ્રતિબંધ મૂકે છે. તેમાં આ ક્ષેત્રના સંકલિત નીતિ સમર્થન, વ્યૂહાત્મક વિકાસ અને નિયમનકારી દેખરેખ માટે ઓનલાઈન ગેમિંગ સત્તામંડળની નિમણૂક કરવાની જોગવાઈ છે. આ ખરડાનો હેતુ યુવાનો અને સંવેદનશીલ લોકોને આવી રમતોના પ્રતિકૂળ પ્રભાવથી બચાવવાનો છે. ખરડો રજૂ કરતી વખતે ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે ઓનલાઈન મની ગેમિંગને કારણે છેલ્લા 31 મહિનામાં 32 આત્મહત્યાના કિસ્સા નોંધાયા છે. તેમણે કહ્યું કે સરકાર ઈ સ્પોર્ટ્સ અને ઓનલાઈન સોશિયલ ગેમ્સ ક્ષેત્રને પ્રોત્સાહન આપે છે. National Mission on Edible Oil પામના અમલીકરણમાં ગુજરાત અગ્રણી રાજ્ય બન્યું છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું, ઓઇલ પામની ખેતીને પ્રોત્સાહન આપવા એનએમઈઓ ઓપી હેઠળ રાજ્યના 18 જિલ્લાનો સમાવેશ કરાયો છે. રાજ્યના 150 ખેડૂતો ઓઇલ પામનું વાવેતર કરીને સમૃદ્ધિ મેળવી છે. તેમજ વિવિધ ઘટક હેઠળ રાજ્યના ખેડૂતોને અત્યાર સુધીમાં કુલ 1 કરોડ 12 લાખ રૂપિયાથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. જ્યારે Mega Oil Palm Plantation Drive હેઠળ આ વર્ષે 235 હેક્ટરમાં નવું વાવેતર થયું છે અને આ વર્ષના અંત સુધીમાં કુલ 1000 હેક્ટર વિસ્તારમાં નવું વાવેતર થવાનો અંદાજ હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન એક ઉત્કૃષ્ટ ઉપરાષ્ટ્રપતિ બનશે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ જણાવ્યું કે તેઓ મંત્રીઓ, પક્ષના સાથીદારો અને એનડીએ નેતાઓ સાથે શ્રી રાધાકૃષ્ણન જ્યારે આ પદ માટે ઉમેદવારી નોંધાવી રહ્યા હતા ત્યારે તેમની સાથે હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સહકારી મંડળીઓ અને સ્વસહાય જૂથ દ્વારા બનાવેલી ચીજવસ્તુઓ ખરીદી ગ્રામીણ અર્થતંત્રને વેગ આપવા અનુરોધ કર્યો. ગાંધીનગરમાં આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ 2025 હેઠળ યોજાયેલા સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં શ્રી પટેલે નવી સહકાર નીતિ 2025ને સહકાર અને સ્વદેશી સાથેના દ્રઢ સંકલ્પનું પ્રતિબિંબ ગણાવી. આ નવી નીતિથી દેશને આત્મનિર્ભર બનાવવાના પ્રવાસમાં ગુજરાતને અગ્રેસર રાખવાનો વિશ્વાસ પણ શ્રી પટેલે વ્યક્ત કર્યો. દરમિયાન તેમણે રાજ્ય સહિત દેશના સહકારી માળખામાં થયેલા વિકાસ અંગે સૌને માહિતી આપી હતી. જિલ્લા મથક ભુજ ખાતે 2 દિવસના કમ્યુનિટી રેડિયો જાગૃતિ કાર્યશાળાનો પ્રારંભ થયો હતો. તેમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના સહભાગીઓ જોડાયા છે. આ પ્રસંગે માહિતી અને પ્રસારણ મંત્રાલયના સંયુક્ત સચિવ ડોક્ટર કે કે નિરાલા ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી નિરાલાએ વિકાસ કાર્ય સંબંધિત માહિતી, આરોગ્ય, શિક્ષણ, ચૂંટણી વગેરે જેવી સરકારી યોજનાઓ અંગે જાગૃતિ લાવવા કમ્યુનિટી રેડિયો સ્ટેશનનો કેવી રીતે ઉપયોગ કરવો તેના પર ભાર મૂક્યો હતો.
જિલ્લાભરમાં જન્માષ્ટમીથી લાંબા વિરામ બાદ શરૂ થયેલો વરસાદનો દોર સતત ચોથા દિવસે જારી રહ્યો હતો. ગઈકાલે રાપરને બાદ કરતા 9 તાલુકામાં સામાન્ય ઝાપટાથી લઈ 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. જિલ્લા કંટ્રોલ રૂમ પાસેથી મળતી માહિતી મુજબ ગઈકાલે સવારના 6 વાગ્યાથી આજે સવારના 6 વાગ્યા સુધી છેલ્લા 24 કલાક દરમિયાન લખપત તાલુકામાં 54 મિલીમીટર, અબડાસા તાલુકામાં 36 મિલીમીટર, ગાંધીધામ તાલુકામાં 31, અંજાર તાલુકામાં 29 મિલીમીટર, ભુજ અને ભચાઉમાં 18, નખત્રાણા તાલુકામાં 10, માંડવી અને મુન્દ્રા તાલુકામાં 4 અને 2 મિલીમીટર જેટલો વરસાદ પડ્યો હતો. જિલ્લામાં આગામી સપ્તાહ દરમિયાન મોટાભાગના વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી યથાવત રાખી છે. ભારે વરસાદની સાથે પવન ફૂંકાવાની ચેતવણીને ધ્યાને લઈ કંડલા, મુન્દ્રા સહિતના બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. વરસાદી માહોલ જામતા મુન્દ્રાનો કારાગોગા અને નખત્રાણાનો નિરોણા ડેમ ફરી છલકાયા હતા. હવામાન વિભાગે 25 તારીખ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આજરોજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અત્યંત ભારે અને કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, નવસારી, વલસાડ, દમણમાં અતિભારે વરસાદની સંભાવના છે. દરમિયાન 24 તારીખ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તેમજ સમગ્ર દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ લગાવાયું હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર AK દાસે જણાવ્યું હતું. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.